રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જુનાગઢ રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ ઓવરબ્રિજનું કામ ગોકળગતીએ ચાલી રહ્યું છે, ત્યારે આને લઈ ડાયવર્ઝનનો માર્ગ ડાયવર્ટ કરેલો છે, છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય કામગીરી ન કરવાથી નાના મોટા અકસ્માતોને વાહન ચાલકોને અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. જે અંતર્ગત તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા એક અનોખો કાર્યક્રમ યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ધોરાજી જુનાગઢ રોડ અતિ બિસ્મારને લઈ આપ પાર્ટીના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી રોડ બંધ કરી રોડ સમાધિ લેવાઈ હતી. આપ પાર્ટી દ્વારા રોડ ઉપર બેસી રોડ સારા કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે આપ પાર્ટી દ્વારા જુનાગઢ તરફ જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો હોવાની પોલીસે જાણ થતા સ્થળે પહોંચી આપ પાર્ટીના ત્રણ કાર્યકરોની અટકાયત કરી હતી. ત્યારે આ પાર્ટી દ્વારા રોડ રસ્તા ઘણા સમયથી ખરાબ હોય રોડ રસ્તા સારા કરવા રોડ ઉપર બેસી ધરણા કરતા પોલીસે આપના ત્રણ કાર્યકરોની અટકાયત કરી રોડ ખુલ્લો કરાવ્યો હતો.
મારું નામ ધાર્મિક માથુકિયા છે અને આજે ધોરાજી જુનાગઢ ફાટક પાસે અમે સૌ લોકો કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છીએ. ધોરાજી જુનાગઢ ફાટક પાસેનો જે પુલ બની રહ્યો છે એનું કામ ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. અનેક વાર રજૂઆતો કરી છતાં એનો જે વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવ્યો છે ને એકદમ કાચો છે ને આ વર્ષ દિવસ સુધી રજૂઆતો કરી છતાં પણ આજ સુધી કોઈ નિરાકરણ નથી આવવામાં આવ્યું. સાહેબ, આ મુખ્ય માર્ગ છે ધોરાજીનો. અહીંયા ઘણા બધા પ્રવાસીઓ પસાર થાય છે, દવાખાને જવા વાળા પસાર થાય છે, ઘણા બધા લોકો અહીંથી પસાર થાય છે. રોજ હાલાકી ભોગવવી પડે છે, કારખાના વાળા પસાર થાય છે, એમને પણ ખૂબ હાલાકી ભોગવવી પડે છે. ત્યારે અમે ધોરાજીની જનતા વતી લડવા નીકળ્યા છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટી આમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. કોંગ્રેસ પાર્ટી પણ પોતાનો પક્ષ રાખવા માટે અહીંયા તૈયાર નથી. ત્યારે ધોરાજીની જનતા વતી આમ આદમી પાર્ટીની ટીમ આ લડત લડવા માટે મેદાને આવી છે અને અહીંયા હું આ ધોરાજીની જનતા વતી આ લડાઈના માધ્યમથી હું આજે રોડ સમાધિ લઈ રહ્યો છું અને આવનારા સમયોની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો કાયદાકીયની સાથે સાથે રોડ પરની લડત પણ ખૂબ મજબૂતી રીતે લડશું.
અલ્પેશ ત્રિવેદી સાથે ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.